રાજ્યમાં એકવાર ફરીથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે હવામાન વિભાગે કરેલી કમોસમી વરસાદની આગાહી સામે ગુજરાતના ખેડૂતોને અગમચેતી રાખવા માટે ખેતી નિયામકની કચેરીનો અનુરોધ કર્યો છે. આગામી તારીખ 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના વલસાડ, નવસારી, અમરેલી, ભાવનગર, અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આવા સમયમાં રાજ્યના ખેડૂતોને આગમચેતી રાખવા અનુરોધ કરાયો છે. ખેતી નિયામક કચેરી દ્વારા રાજ્યના ખેડૂતોને અનુરોધ કરાયો છે કે પાકને ઢાંકીને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમય કરતા પૂરતો ટાળવો જોઈએ. ખાતર અને બિયારણના વિક્રેતાઓને જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવો જોઈએ. એપીએમસીમાં પણ વેપારી અને ખેડૂતોને આ બાબતની કાળજી રાખવા આગોતરા સાવચેતીના પગલાં લેવા જણાવ્યું છે.